તમારા ગુરુજી રાજી થઈ જાય. ગુરુજી રાજી થઈ જાય. તમે જેમ અમારા દાદા હાજર નથી અને નિરાશ નથી, તમે હૃદયમાં એને રાખીને જીવો છો. જે માતાઓના સ્વામી પતિ ગેરહાજર છે એમ આપણે સમજીએ છીએ, પણ એને તો એના હૃદયમાં છે. વીર માતાઓ તમે એટલા માટે છો કે આ જગતમાં સમગ્ર પુરુષ જાતને જો જન્મ આપી શક્યા હોય તો તમે આદ્ય શક્તિ છો, એટલે તમે વીર માતાઓ છો. પછી તમને વિધવા કહીને અમે તમારું અપમાન કરીએ તો એ અમારું પાગલપન છે. વીર માતાઓની પૂજા કરીએ તો એના પરિવારને ખબર પડે કે આ આપણી બાપની માં છે. દીકરા, આ તારા પપ્પાનાય બા છે, એનાય મમ્મી છે. અમે એની પૂજા કરીને પહેલાં તો તમારા ઘરના, તમારા પરિવારને જાણ કરવા માગીએ છીએ કે આ ઘરેણું છે, આ અમૂલ્ય ઘરેણું છે. આને 100 વર્ષ દાટી રાખો ને પાછું જ્યાં ખોલો તો એવું ને એવું છે. એ માની ગમે એ તમે ભૂલ કરો પણ એના પગમાં માથું મૂકી દો, રડી પડો, એટલે ગમે તેવો ક્રોધ હોય તો એ આપણી માં ભૂલી જાય છે, ભૂલી જાય. સાંભળો છો તમે? પહેલાં તો હું તમારા સમર્પણને પ્રણામ કરું છું. તમે તમારું જીવન તમારા માતા પિતાને ઘેરે જ્યારે જન્મ લીધો હતો એ જીવન તમારું થનગનાટવાળું હતું. એ તમારો જે સમય હતો, તમારો યોગ અને યુગ હતો, એ બાલ્ય અવસ્થાનો હતો. કોઈનું સાંભળવું કે ન સાંભળવું, તમારે તમારી ધૂનમાં, તમારા આનંદમાં, તમારા બાળપણમાં રહેવું, આવું એક તમારું જીવન હતું.
એક દી તમે અમારી બહેન પણ હતા, અમે તમારા ભાઈ હતા. બહેનો બેસી જાઓ, જલપાન કરીને બેસો. વરસાદને હિસાબે આ કાર્યક્રમમાં થોડો સમય આમ તેમ થઈ ગયો અને વરસાદ ખેડૂતનો પ્રાણ છે. વરસાદ એ વર્ષો અને વર્ષા ભેરા તરત જ જમીનમાંથી ઉગવા માંડ્યું.